નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસા નગરપાલિકા દ્વારા ભાદરવી પૂનમ નિમિત્તે રાત્રિ દરમિયાન રોડ રસ્તા પર સાફ સફાઈ હાથ ધરવામાં આવી. અંબાજી પગપાળા ચાલતા યાત્રાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે પાલિકા પ્રમુખની સૂચનાથી સેનિટેશન વિભાગની ટીમો દ્વારા રાત્રિ દરમિયાન રોડ રસ્તાની સાફ સફાઈ હાથ ધરાઈ. ભાદરવા સુદ તીજથી પગપાળા યાત્રાળુ અંબાજી પગપાળા જવા માટે ડીસા હાઈવે પરથી પસાર થવાના હોય, પાલિકા દ્વારા તૈયારીઓને આખરી ઓપ અપાઈ. ભાભર પોલીસ દ્વારા 28 લાખના વિદેશી દારૂના મુદ્દામાલ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું. પ્રાંત અધિકારી સુઈગામ, દિયોદર એએસસી ભાભર, પીઆઈ સહિત પોલીસ કાફલાની હાજરીમાં મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. પ્રોહિબિશનના 120 ગુનાનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. 3 વર્ષથી વધુ સમયથી પડેલ 19,000થી વધુ વિદેશી દારૂની બોટલ, જેની કિંમત રૂપિયા 28 લાખનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો. ડીસાથી થરાદ મુખ્ય હાઈવે પર ગૌ માતા બચાવ અભિયાનમાં બેલ્ટના દાતા ખરડોલના વતની શ્રી નયનભાઈ જોશી ગૌ ભક્તના સહિયારા સહયોગથી રાત્રે રસ્તા પર બેઠેલી નિરાધાર રખડતી ગૌમાતા અને નંદીઓના ગળામાં રેડિયમ પટ્ટા લગાવવામાં આવ્યા. ડીસા નવાવાસમાં આવેલ રામદેવપીરના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભાદરવા સુદ બીજ નિમિત્તે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. નટવરજી ઠાકોર, ચકાભાઈ, સુખદેવભાઈ ઠાકોર પરિવાર તરફથી આવનાર ભક્તોને આવકાર આપી ભક્તિમય વાતાવરણમાં પ્રશાંત સાથે આનંદ ઉલ્લાસ કરાવાયો. કુસ્તીના બે દિગ્ગજ ખેલાડીઓને નવી ઇનિંગ શરૂ કરી છે. વિનેશ ફોગટ અને બજરંગ પુનિયા કોંગ્રેસમાં સામેલ થયા છે. બજરંગ પુનિયાએ જણાવ્યું કે બંને આજે બપોરે 1:30 વાગ્યે કોંગ્રેસમાં જોડાશે. કોંગ્રેસમાં જોડાયાના 2 દિવસ પહેલા તેઓ બંને રાહુલ ગાંધીને મળ્યા હતા, જે પછી તેમણે કોંગ્રેસમાં સામેલ થવાનો નિર્ણય લીધો. ગરબાનું નામ સાંભળતા જ દરેક ગુજરાતી અને અમદાવાદીઓના પગ થનગનવા લાગે છે. નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી, ત્યારે બધા આયોજકો નવરાત્રીની તૈયારીઓમાં લાગી ગયા છે. શહેરનામાં ઇવેન્ટ મેનેજમેન્ટ તક્ષ ડિજિટલ દ્વારા ભાડજ અમદાવાદમાં આવેલ જય માડી ફાર્મ ખાતે 3થી 11 ઓક્ટોબર એટલે કે નવરાત્રીના 9 દિવસ દરમિયાનમાં નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. સમુદ્રમાં સર્જાયેલી લો સિસ્ટમને કારણે ફરી ગુજરાતમાં વરસાદી માહોલ છવાયો છે. ત્યારે એક સાથે 4 લો સિસ્ટમ સક્રિય થતા હવામાન વિભાગ દ્વારા 5 દિવસીય સાર્વત્રિક વરસાદની આગાહી કરી હતી. ત્યારે આજે ચોથા દિવસે વહેલી સવારથી જ રાજ્યનું અમુક તાલુકામાં વરસાદી માહોલ છવાયો હતો. પશ્ચિમ બંગાળની રાજધાની કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજ અને હોસ્પિટલમાં બનેલ બળાત્કાર અને હત્યા કેસની કુકડું ગૂંચવાયું છે. લેડી ડોક્ટર પર ગેંગરેપ થયો હોવાની શક્યતા વ્યક્ત કરાઈ હતી, કારણ કે પીડિતાના શરીરમાંથી 150 ગ્રામ વીર્ય મળ્યું હતું. કારણ કે કોઈ એક વ્યક્તિ આટલી માત્રામાં વીર્ય સંકલિત ન કરી શકે, તેથી શક્યતા હતી કે આમાં કોઈ ઝાઝા વ્યક્તિઓની સંડોવણી હોઈ શકે. પરંતુ હવે સીબીઆઈ આ કેસને ગૂંચવી નાખતું એલાન કર્યું છે.
જમ્મુ કાશ્મીર વિધાનસભાની ચૂંટણીને લઈ કવાયત શરૂ થઈ છે. આ બધાની હવે ભાજપે વિપક્ષ પર આકરા પ્રહારો કર્યા છે. વાસ્તવમાં ભારતીય જનતા પાર્ટીને મેનિફેસ્ટો કમિટીના અધ્યક્ષ અને જમ્મુ કાશ્મીરના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નિર્મલ સિંહે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીને નેશનલ કોન્ફરન્સના ચૂંટણી ઢંઢેરામાં પોતાની સ્થિતિ સ્પષ્ટ કરવા. શેર માર્કેટમાં છેલ્લા ઘણા સમયથી તેજી જોવા મળી રહી છે. આ તેજીના પગલે રોકાણકારોને મોટો ફાયદો થયો છે. આ તેજી વચ્ચે કેટલાક શેર રોકેટ ગતિએ વધતા રોકાણકારોને કમાણી થઈ છે. છેલ્લા 4 વર્ષમાં સુઝલોન એનર્જીના શેર 2400 ટકાથી વધુ વધ્યો છે. સુઝલોન એનર્જીનો શેર ગુરુવારે 2 ટકાથી વધુના વધારા સાથે રૂપિયા 76 પર બંધ થયો હતો. કંપનીએ પુણેમાં તેની corporate office One Earth property વેચવા માટે ઓઈ બિઝનેસ પાર્ક સાથે કરાર.